અહીંયાથી બહુ સુંદર મજાની કથા થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાની પોતાના મા બાપની સાથે, વ્રજવાસીઓ સાથે વૃંદાવનમાં રહેવા આવે છે. અને જેવા વૃંદાવનમાં રહેવા આવ્યા તો યમુનાજીમાં એક નાગ પડ્યો છે. આ નાગનું નામ છે કાલિય નાગ. કાલિય નાગના વિષથી યમુનાજીનું જળ દૂષિત થઈ ગયું હતું. એકવાર બન્યું એવું, ભગવાન કૃષ્ણએ જોયું કે જેટલી પણ ગાયો છે એ ગાયો યમુનાજીનું જળ પીવે, બધી ગાયો ત્યાં ને ત્યાં મૃત્યુ પામે છે. કૃષ્ણને ખબર પડી કે અહીંયા નક્કી કોઈ એવો નાગ છે જેના કારણે આ બધી દુર્ઘટના થાય છે. શ્રી કૃષ્ણ કદમના ઝાડ ઉપરથી ચડી અને યમુનાજીના ધરામાં પડે છે. જેવા યમુનાજીના ધરામાં પડ્યા, ઠાકુરજીએ જોયું ત્યાં કાળિય નાગ સૂતો હતો. અને કાળિય નાગની પત્નીઓ બધી ભેગી થઈ અને કનૈયાને આવતા જોયો એટલે કનૈયાને કહે છે, કહે બાળક તું માર્ગ ભૂલો કે તારા વેરીએ વળાવ્યો.
કહે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો.
કહે બાળક તું માર્ગ ભૂલો કે તારા વેરીએ વળાવ્યો.
કહે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો.
આવડે તો બધા ગાઓ પ્રેમથી. હે નિશ્ચય તારો કાળ આવ્યો, અહીંયા તે સિદ્ધ આવ્યો. હે જળ
કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે, તને મારશે, મને બાળ હત્યા લાગશે. જળ કમળ છાંડી જાને બાળા.
તમને ખબર છે ને આને શું કહેવાય? અત્યારે ગાઈએ છે ને શું કહેવાય? પ્રભાતિયા. આપણા ગામડા ગામની અંદર રોજ આ પ્રભાતિયા ગવાતા હતા. આ પ્રભાતિયા ગવાતા હતા એટલે કનૈયાની આખી લીલા આપણને ખબર હતી. આની પછી આ લીલા આવે, આની પછી આ લીલા આવે. બધી નાગપત્નીઓ ભેગી થઈ અને કૃષ્ણને કહે છે, કહે બાળક તું માર્ગ ભૂલો કે તારા વેરીએ વળાવ્યો.
હે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો?
નિશ્ચય તારો કાળ આવ્યો, અહીંયા તે સિદ્ધ આવ્યો.
એ જળ કમળ છાંડી જાને બાળા,
સ્વામી અમારો
જાગશે જાગશે, તને મારશે, બાળ હત્યા લાગશે.
મને
જળ કમળ છાંડી જાને બાળા.
નાગપત્નીઓ બધી ભેગી થઈ શ્રી કૃષ્ણને કહે છે, હે બાળક, કોણ છે તું, ક્યાંથી આવ્યો? તને ખબર છે અમારો પતિ જ્યાં સુધી સૂતો છે ત્યાં સુધી હારો છે. ઘણા આવા હોય હો, સૂતા હોય એટલે બહુ રૂડા રૂપાળા લાગે, અને એ જાગે આપણને એમ થાય કે પાછા હુઈ જાય તો બે નારિયેલ વધેરીએ. આવા પુરુષોના દર્શન કર્યા કે નહીં તમે? આને પુરુષને મહાપુરુષ કહેવાય. આવા દર્શન અમને મળેલા છે. હુતા હોય તો આપણને એમ થાય એવા સરસ મજાના છે, ભગવાન કરે ના હુતા જ રે, અમે જાય પછી જાગે. અહીંયા કથા છે, જો નાગપત્નીઓ બધી ભેગી થઈ અને કનૈયાને કહે છે, એ કનૈયા, કોણ છે તું, ક્યાંથી આવ્યો? અમારો પતિ જ્યાં સુધી સૂતો છે ત્યાં સુધી જો જાગશે તો હતું નહોતું થઈ જશે. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, મારું નામ નંદ યશોદાનો દીકરો, મારું નામ કૃષ્ણ છે. હે નાગપત્નીઓ સાંભળો, હું અહીંયા શું કામે આવ્યો છું? તો કે મથુરા નગરીમાં જુગટું રમતા નાગણ શીશ જ હાર્યો. એક એક પદ બહુ સરસ, નરસિંહ મહેતાનું ભજન છે હો. નરસિંહ મહેતાએ બે પેટર્ન આપી છે, એક પ્રભાતિયા અને બીજા રામગરી. સવારમાં પોરમાં પ્રભાતિયા ગાવા જોઈએ. પ્રભાતિયા ગાવાથી શું થાય? તો કે આપણો દિવસ બહુ સારો જાય. નથી નાગણ હું માર્ગ ભૂલો, નથી નારા વેરીએ વળાવ્યો, નથી
નાગણ હું માર્ગ ભૂલ્યો,
નથી મારા વેરીએ
વળાવ્યો.
એ મથુરા નગરીમાં જુગટુ રમતા નાગણ સી સજહાર્યો.
એ જળ કમળ છાંડી જાને બાળા, અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે.
સ્વામી મને
જળ કમળ હે જળ કમળ હે જળ કમળ છાંડી જાને બાળા.
શ્રી કૃષ્ણના ભાગવતમાં શબ્દ થોડાક અલગ છે. કૃષ્ણ કહે છે નાગપત્નીઓને, દ્રઢ નિશ્ચય, હું દ્રઢ નિશ્ચય કરીને આવ્યો છું કે તમારા પતિને અહીંયાથી દૂર ભગાડીને રહીશ. એવું નથી કીધું કાલિય નાગને મારી નાખીશ. આમે કાલિય નાગને મારવાનો નહોતો, કાલિય નાગ તો નિર્દોષ હતો, એનો કઈ વાક જ નહોતો. વાક કોનો હતો ભાઈ? કાળિયા નાગની અંદર જે ઝેર છે ને, વાક એનો હતો. હવે સ્વાભાવિક છે, કાલિય નાગ ખાલી આમ શ્વાસ લઈને તો મોઢામાંથી ઝેર નીકળે.